જય માતાજી મિત્રો, ના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ખબર છે ત્રણ ચાર દિવસ પહેલાં મોનેટાઈઝનો ઓપ્શન ખુલ્યો ફેસબુકમાં, એટલે બધાને મેં સ્ટોરી મારી હતી, એટલે બધાને સ્ટોરી જોઈ હતી. એટલે મને ઘણા બધા લોકોએ પૂછ્યું કે ઓપ્શન ખુલી ગયો, એટલે મેં કીધું હા. કે બધાને મને અભિનંદન પાઠવ્યા અને અમુક લોકોએ મને પૂછ્યું કે કઈ રીતના વિડીયો બનાવે છે, બધું મને પૂછ્યું. અને અમુક લોકો તો હવે આવું થઈ ગયું છે કે સંજયને પૈસા આવી ગયા ફેસબુકમાંથી, પછી વિડીયો બનાવતા હતા એમાંથી પૈસા કે આવી ગયા. એટલે મેં કીધું હારું પૈસા હજી આવ્યા નથી, પણ તો બધાને આવું થઈ ગયું કે આખો મારા આજુબાજુ હતા ને લોકો બધાને બધાને આવું થઈ ગયું કે પૈસા આવી ગયા. એટલે મેં કીધું મારા મનમાં એમ છે કે હું વિડીયો બનાવું છું, હજી કોઈ પૈસા તરત નહીં આવ્યા, એ તો હવે મોનિટાઈઝ થઈ છે એટલે આવશે. એટલે આપણે એક વાત હંમેશા શીખવા મળી આમાંથી જે ખબર છે કે આપણે સારું કરો કે ખરાબ કરો તો બંનેમાંથી કોઈ બી પણ એક લોકો કે તમને કહે છે કે તમે સારું કરો છો તોય કહે છે અને ખરાબ કરો છો તોય કહે છે, બંનેમાંથી એ તો જોઈ લીધું. એમ બધે આવું કંઈ ના છે કે સંજયને પૈસા આવી ગયા આવી ગયા. મેં કીધું હજી કોઈ પૈસા નહીં આવ્યા અને તો હવે થોડા થોડા ગ્રો થશે પેજ એટલે પૈસા આવશે. ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય બધાને.